દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સોળ ટ્રેક્ટરોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું. સોળ ગામોને કચરા નિકાલ માટે ટ્રેક્ટરની સુવિધા કરાઈ અર્પણ. દાહોદ જિલ્લા પંચાયત કચેરીના પ્રાંગણમાં સ્વચ્છતા અભિયાનને વધુ વેગવંતુ બનાવવાના ઉમદા હેતુસર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં સ્વચ્છતા જળવાઈ રહે અને કચરાના નિકાલની પ્રક્રિયા સરળ બને તે માટે સોળ જેટલા નવા ટ્રેક્ટરોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લાના પસંદગીના ગામડાઓમાં સફાઈ વ્યવસ્થાને વધુ સુદૃઢ અને અસરકારક બનાવવાનો છે, જેથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગ્રામ્ય સ્તરે નક્કર પરિણામો મેળવી શકાય. આ ટ્રેક્ટરોની ફાળવણી માટેના આર્થિક આયોજનમાં પંદરમાં નાણાં પંચ અને જિલ્લા પંચાયત સદસ્યોની દસ ટકા ટાઇટ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દાહોદ જિલ્લાના વિવિધ સોળ ગામોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ત્યાં ઘનકચરાના વ્યવસ્થાપન માટે આ વાહનો ફાળવવામાં આવ્યા છે. ગ્રામ્ય પંચાયત સ્તરે હવે ઘરે ઘરેથી કચરો એકત્રિત કરવાની અને તેને ડમ્પિંગ સાઇટ સુધી પહોંચાડવાની કામગીરી આ ટ્રેક્ટરોને કારણે વધુ ઝડપી અને સુલભ બનશે, જે રીતે ગ્રામજનોના સ્વાસ્થ્ય સુધારણામાં મદદરૂપ થશે. જિલ્લા પંચાયતના સત્તાધીશોના જણાવ્યા અનુસાર, ગ્રામીણ નાગરિકોને ગંદકીમુક્ત વાતાવરણ પૂરું પાડવા માટે વહીવટીતંત્ર સતત પ્રયત્નશીલ છે. આ ટ્રેક્ટરોની સુવિધા ઉપલબ્ધ થવાથી ગામડાઓમાં સ્વચ્છતાના ધોરણો સુધરશે અને પર્યાવરણની જાળવણી થશે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનોએ ગ્રામ પંચાયતોને આ સાધનોનો મહત્તમ અને યોગ્ય ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો, જેથી સ્વચ્છ ગામ અને સ્વસ્થ ગામની સંકલ્પના સાકાર થઈ શકે.